મેં તો બીડી ઠારી એમ હવે એને ઠારી જ નાખવાની છે. એ કે લાંબો ટકે એવું છે નહીં, હવે છોકરા નાના નાના રખડી પડે એ પેલા મારું ગોતવાનું ચાલુ કરી દો. અહીંયા કદાચ આ છેડે કે ઓલે છેડે કોઈ દાદો બીમાર પડ્યો ને તો પાંચ ભાભલા જાય હો.
હા, હવે ઊભો થા, ઊભો થા, ગાંડા કાઢતો, આવું કાંઈ નથી, નખમાય નથી તને પીડ્યો તો હાલ ઊભો થા, હાલ લેક લેક શિવાજી તો હાલ મારો, હાલ હાલ મારો વાલો હાલ.
ઓલાને એમને હું ફાવી જાય બોલો. મહાનગરમાં તમે જનરલ હોસ્પિટલમાં ડિલક્સ રૂમમાં તમે ખબર કાઢવા જાઓ ને, એવા હોગ્યા મોઢા કરીને બેઠા હોય, એસી હોય હો, એસી હોય, બેડ હોય, આમ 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 કરો ને આવી રીતે, આમ ઓલી પલંગ હોય ને આમ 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 કરો ને તમે ઊંચું થયા રાખે આમ આમ આમ. એવા તો પલંગ હોય તોય નિમાણા થઈને બેઠા હોય, ટીવીનું રિમોટ હોય, બધું હાથમાં હોય લ્યો, પણ એને હૂંફ દેવા વાળું ન હોય. અહીંયા ટેબલે બેહે ને આમ ખબર કાઢે, શું કીધું ડૉક્ટરે? હા એમ તો સારું જ, કાંઈ વાંધો નથી, સારું કર્યું બે દી પહેલાં તમે આવ્યા હતા, જો નકર ત્રણ દી પહેલાં આવ્યા હોત ને તમારા કાકા હસોટા દેખાતા નહોતા, આજ વળી હરખું થયું, બધું સારું છે, કંઈ વાંધો નથી. જેમ તો ઓલા કરશનભાઈ છોકરો કિલો સફરજન દઈ ગયો તો ખાધી બે શીરું, 500 ગ્રામ તો હું ખાઈ ગઈ, સારું છે એમ કઈ વાંધો નથી એમ, સારું સારું. બે દીમાં ડૉક્ટર શું કહે છે? બસ જો ડૉક્ટરે એવું કીધું કે બે દીમાં હવે તમારા કાકાને રજા મળી જાય, વાંધો નહીં આવે કાંઈ, એમ તો સારું છે. આજ તો કાંઈ કઈ કોયળમાં આવ્યા છે ભાઈ, ત્રણ દી ત્યાં તો ખાટલા નહોતા દેખાતા, સારું છે, વાંધો નથી. એની જગ્યાએ કોઈ કાકી બીમાર પડ્યા હોય ને કાકાને ખબર પૂછવા જાવ તો કેમ લાગે? કાકા બેઠા હોય આમ અને આપણે પૂછ્યું કેમ છે મારા કાકીને? એ ઓલા રૂમમાં છે, 8 નંબરના ખાટલામાં છે. 8 નંબરના ખાટલામાં છે. શું કે ડૉક્ટર? મથે છે હવે બધા માથે ઊભા, 4 ડૉક્ટરો માથે ઊભા છે એમ તો. તમારું મન શું કે કાકા? મેં તો બીડી ઠારી એમ હવે એને ઠારી જ નાખવાની છે. એ કે લાંબો ટકે એવું છે નહીં, હવે છોકરા નાના નાના રખડી પડે એ પેલા મારું ગોતવાનું ચાલુ કરી દો. હૂંફ નથી મળતી બોલો, હે હૂંફ નથી મળતી. હૂંફ તો ગામડાની હોય સાહેબ. એ મુંજાતો નહીં હો ભાઈ, ચિંતા ન કરતો, તારો બાપ અમારી હારે મોટો થયો છે, ભલા માણસ ચિંતા ન કરતો, ખાલી આટલી હૂંફ આપી દે ને આમ જોવો માણસ તાજો તેલ જેવો થઈ જાય. કોઈ ગરીબ દીકરીના લગ્ન હોય ને કોઈક બાપ બિચારો કંઈક માગવા આવે ને, મારો બાપ બે હાથ જોડીને પ્રણામ કરું, કોઈ ના ન પાડતા એને. આ વિશ્વનું મોટામાં મોટું દાન દેવા જઈ રહ્યો છે એ બાપ, તમે જોજો, ના ન પાડતા એને કોઈ દી. હું ગહાઈ જાય એ તો મને કોઈક કયો વી, આ તો હવે સારું થઈ ગયું છે. પેલા આ બધા વડીલોને પૂછો, મેં કમંડળ ગામમાં હારવાનું ચાલુ કર્યું હતું, ડોલું લેવા જતા, વાટકા લેવા જતા.
તાવેથાન ભાત્યા ને એમાંય ઓલા પીળા કલરના હાંખિયા માર્યા હોય, ગંગા માયન જમના માયન. હવે એને આ કલર થોડોક આસો પીળો હોય ને, અહીંયા ઘાટો પીળો હોય, તો હું જે લેવા ગયો એ મુજબ કે આમાં છે કોનું, આમ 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 કરે. પછી છેલ્લે 7 8 10 વાટકા વધે જ જોજો. અને જેના ઘટશે ને, જેના ઘેટા હોય ને, એક બે વાટકા ઘેટા હોય ને, આખું ઘર આવે બપોર વસે. શું થયું હે ભાઈ, ઓલા વાટકાનું કે મેળા કે ન મેળા? એ ઓલા ઘરધણીને હસડું લોહી પી દે. પાછો એનો જ્યાં એઠવાડો નાખ્યો હોય ને ત્યાં હું ડોકું કાઢી આવે. આમાં ક્યાંક ડટાઈ નથી ગયા ને એ માયલું તો હવે કાંઈ નથી. પેલા હાથીના લેવા જતા હતા, 20 ફૂટિયા ઓલા એલ્યુમિનિયમના બટકા લેવા જવાના, એ માળવાનું બધું કમ્પ્લીટ થાય ને હારથિયા એટલે હારથિયા હોય, એક ને એક થી હાટું સવારે 100 વાગ્યામાં આવી જાય, લાઈનમાં ઉભા રહી જાય. અને જાણે આમ આમ કેમ જીએસટી ભરવાની આખી લિસ્ટ બનાવવાનું એમ તો કે સંભારો ઉકાને આપી દો. એવી રીતે અલગ અલગ હતું એમ. ઢેફલી વાળાને બોલાવ્યો ન થાય. મારે એક માણસ હોય, હું હારવા ન જાવ. કેવું પણ એક એક વસ્તુ તમે જુઓ, આ બધા હાંચવી રાખ્યું. મારો કહેવાનો ભાવ એ છે, મારો મૂળ ભાવ એ છે, આખો નિચોડ એ છે કે 18 વરણ એક થઈને વિચાર કરો, આપણે હાંચવી રાખ્યું. મારો કહેવાનો ભાવ એ હતો કે કોઈ ગરીબ બાપની દીકરીના લગ્ન હોય ને મારો બાપૈયો, તો એને એ માગવા આવે ને તો એને આપવું. આ વિશ્વનું મોટામાં મોટું દાન દેવા જાય છે. અને ક્યારેય પણ ક્યારેક આમ બનતું હોય ને, ક્યાંક જાનમાં ગયા હોય ને તો ખાવું હોય ને એટલું લેવું. ઓસરી આમ એક હામટી ઓસરી 5 ઓસરી ભાળી ગયા હોય ને મોટું થઈ ગયું હોય ને, તો એનો મતલબ એવો નહીં કે આનો બાપ સધર છે બહરાટે બોલાવો. એને 5 જગ્યાએ માગી માગીને ભેળું કર્યું હોય, તમને ન ખબર હોય. અને કન્યાદાનનો જે તમે જમવા જાઓ છો ને, એ જમવાનું નથી, મહાપ્રસાદ કહેવાય. હે, જનકની ઘેરે એ પ્રસાદ બન્યો હોય છે, હિમાલયની ઘેરે એનો પ્રસાદ બન્યો હતો. કન્યાદાનની વાતો છે આ. પણ આપણે તો હું માંડવે જાય ને એમાં એક તો પાંત્રીએ વારો આવ્યો હોય, એમાં એ વરાજાનો બેનું તો આમ હરખનો આમ આવ્યો, તઈ ભાણિયો માગી આપી દે, ફુગો આલે જા મામા પૈણે, ફુગા લઈ આવે ને ઓલા લઈ આવે ને ઓલા ને, પછી જઈ આમ આમ ફટાણા હામા હામા ચાલુ કરે ને,
ડિસ્કો મંડપ રોય પા ઝુમરની જરા તાણ છે, ભાભી બિચારી હું કરે એને બેનપણીનો વાંક છે.
પાંત્રીએ વારો આવ્યો ને તો ઝુમર હામું ન જોવાય, દાગીનો લઈને ઘર ભેળું થવાય, બધી ભૂલો ન કાઢવા બે. આ પાંત્રીએ વારો કેટલી ગામે ભૂલું કહી છે ત્યાં પાંત્રીમાં વારો આવ્યો, એ તો જોવો કોક જે મેળ્યું એ બહરાટી બોલાવો. સહજતા છે યાર, સહજતા લાવો. તમે મહાનગરનું જોઈને ગામડું બગાડતા નહીં કોઈ દી, મહાનગરનું જોઈને કોઈ દી ગામડું ન બગાડતા. તમને તો ધન્યવાદ દેવા પડે કે તમે હું હું હાસવીને બેઠા છો, એ તો જોવો. હું કામ તમને ભૌતિક સુખ એડું નથી, નકર તો કેદુના નો લબાસા બાંધી ન્યાય એવા હોય.
તમે હજી ભજનમાં પીડ્યા છો, હજી ભજનમાં છો ને, નથી કહેતા કે ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. એ ત્રણ પેઢી સુધી તમે તારી બહરાટી બોલાવો, ભજન જીવાડશે. આમનામ આમનામ તમે વિચાર તો કરો, અમે તો હજી આ મારું 37મું રનિંગ હાલે, તોય અમારા વડીલો એમ કહે કે હિન્દી ફિલ્મનું કિશોર કુમારનું કે રફીનું ભૂલમાં વગાડાઈ ગયું હોય ને, આ ચલ કે તુજે મેં લે કે ચલું એક એસે ગગન કે તલે, જહાં ગમ ભી ના હો આંસુ ભી ના હો, બસ પ્યાર હી પ્યાર કરે. આવું એટલું વગાડ્યું હોય ને તો એ કે અહીંયા તો હું બોલો, આ એ કે પ્યાર હી પ્યાર કરે, ભાઈઓમાં પેલા પ્રેમ કરતા શીખો. ગામના સોરે જે રામજી મંદિરની આરતી ઉતારતો હોય ને એ પૂજારીને પ્રેમ કરતા શીખો, બ્રાહ્મણના દીકરાને પ્રેમ કરતા શીખો. તમને આ કડિયું ન સંભળાતી હોય ને સમજાતી હોય ને તો પેલા ભજન સાંભળતા શીખો, એમાંથી બધા રસ્તા મળશે. આ જે આપણને આમ દઈને જાય ને તે આપણને અત્યારે ન સમજાય, આપણને એમ થાય કે આ મેણા મારે છે આ ભાભો, પણ 25 વર્ષ 30 વર્ષ પહેલા એ ઘટના આપણી યાર ઘટે ને ત્યારે ખબર પડે. 2005ની સાલમાં હું સુરત હીરા ગયો હતો અને દિવાળી વેકેશનમાં આવતા હોય ને તે પપ્પા ગાયું ને એક ગા ને એક ભેં રાખતા, એટલે વાડિયા વ્યા જાય એટલે અમને કામ સીંધીને જાય, ભલે આવ્યા હોય ઇસ્ત્રી ટાઈટ કપડાં બે દી પહેરો, બે હતા વરંદી બપોર પછી કપડાં કાઢી નાખવાના ને સીધું વાડી કે બે હતો વર પતી ગયું, રામ રામ થઈ ગયા, હા હાલો ઉપડો મારા દીકરાઓ, આવું કે. એ અરસામાં હું આપણે દેશી ભાષામાં એને દાબો કે, આમાં બે પ્રકાર છે. ફરજામાંથી તમે જે કાઢો ને એને દાબો કહેવાય, એ દાબો લઈને પાછા તમે વાડીએ નાખવા દો એને ઉથરેટી કહેવાય. ઉથરેટી એ પાછું એ ઉથરેટીને ખોદીને પાછી તમે શાહમાં પાથરો એટલે એને ખાતર થઈ ગયું. વસ્તુ એકની એક, માલ અલગ અલગ. જોયું? એ દાબો કાઢતો હતો ને એટલે મેં વળી મોઢે રૂમાલ બાંધ્યો, રૂમાલ બાંધ્યો ને એટલે મારા પપ્પાના મોટા બાપા નીકળ્યા, સૌજી બાપા. એટલે મને કે આવી ગયા છોકરાઓ એમ ને, મેં કીધું હા હો દાદા, સારું સારું મારો દીકરો સારું લ્યો, કામે સોંટી ગયા, બહુ સારું, બહુ ગીમું તમે કામે સોંટી ગયા, પણ આ રૂમાલ શું કામ બાંધ્યો? એટલે મેં કીધું બાપા ઓલા બે દી જૂના પોદળા હોય ને એટલે થોડીક દુર્ગંધ આવે. હં ઠેક વાયસું મળી આવવા એમ ને, સારું સારું લ્યો. હવે સાંભળતો જા, જો પોદળામાંથી, ગાયોના પોદળામાંથી એટલે તો કે આ તમને દાબામાંથી વાસ મળે ને, ખેડૂના દીકરાને દાબામાંથી વાસ મળે ને આવવા, એટલે 40 વર્ષમાં દેશ ભૂખે મરવાનો થયો છે. સમજાય ને વંદન. બધાને ઓર્ગેનિક ખાવું છે ને તાજું તેલ જેવું ખાવું છે, પણ વાંકું ક્યાંય વળવું નહીં. એક માર્ક કરજો. આ હું કોઈ જ્ઞાનની વાત નથી કરતો, પણ આ વડીલો અમુક અમુક શબ્દો એવા અહીંથી દઈને ગયા ને, તમે જો બધાને ઓર્ગેનિક ખાવું છે, બધાને ઓર્ગેનિક ખાવું છે. ને એમાં અત્યારના મારા જે યંગ જનરેશનના મારું ભાઈઓ રહ્યા ને, એને એ નથી ખાવું, પાછું ઓર્ગેનિક નથી ખાવું. સમજાય ને વંદન. પ્રોગ્રામ આની વાડીએ કરે, ફોતરાની વાડીએ નાખે.
મારો ભૂતકાળ તો બહુ ખરાબ હતો, એટલે કદાચ અહીંયા ગમે ત્યાં ઉજાગર થાય ને તો કે એ હું છે એમને ખબર છે, હું તો જાહેરમાં શું કરું ભાઈ, મારો ભૂતકાળ ખરાબ હતો. પણ જે દિવસે અમુક ભજનની કડીઓ અડી જાય, જેથી સાધુનો હાથ અડી જાય, જેથી સંતોનો હાથ અડી જાય ને તેથી જાયગા ત્યાંથી હવાર થાય. મારો ભાઈ, એમાં ભૂલી જવાનું જ હોય બધું, જાયગા ત્યાંથી હવાર. વિચાર કરો, આ વડીલો આપણે અહીંયા 5 પ્રકારના સ્નાન દર્શાવ્યા ઋષિ મુનિઓ. 4 વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય, 5 વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય, 6 વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, 7 વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, 8 વાગ્યા પછી જે સ્નાન કરે. હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધવભાઈ, ગગજીભાઈ અંટાળાની ડાયરીમાં નથી, ઋષિમુનિની વાત છે. 8 વાગ્યા પછી જે જાગીને સ્નાન કરે ને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે તમે જોજો, આપણે જાગીને એટલે મોઢા આવા હોય આમ હો, એટલે સીધો સવારમાંથી ડખો ચાલુ થાય, એટલે નેગેટિવિટીથી શરૂઆત થઈ. આ ઋષિ મુનિઓ કેટલા તત્વચિંતકને દૂરદર્શી હતા કે એને 4 થી 6ના ગાળામાં વ્યક્તિને જાગવાનું એટલા માટે કીધું કે બ્રહ્મ મુહૂર્તની અંદર હોય એટલે એની ઉર્જા કંઈક આખી અલગ હોય. તમે 4 થી 6ના ગાળામાં તમે જોજો, કોઈ પણ તમારે 500 કિલો, અમે જ કલાકારો રહ્યા, અમે અહીંથી સીધી ખહકામ શું કામ કરી, ટ્રાફિક ન હોય ને એટલે સીધા મૂળ સ્થાને આમ પોગી જાય. એમાં ઋષિ મુનિઓ શીખવાડીને ગયા 4 થી 6 છે ને જાગી જવાનું એટલા માટે કીધું કે નેગેટિવિટી બુદ્ધિ હોતી હોય, તમને ક્યાંય નડે નહીં આખો દી, તમે સમજ્યા? એટલે તમને સીધો ઈશ્વર હારે તાર લાગે. એટલે તે બ્રહ્મ મુહૂર્તમાં 6 વાગ્યામાં પ્રભાત્ય ચાલુ કરી દેતા. હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય. વૈષ્ણવ વજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. એને કેટલો શબ્દોનો નૂર હશે, એને કેટલા શબ્દોને અને પ્રભાત્ય ઉપર ભજન ઉપર ભરોસો હશે કે અમે કદાચ 10 વાગે જાગીએ ને તો પાટું જ મારે, ઊભો થા ખેડૂનો દીકરો છે, સૂર્યનારાયણ ક્યાં પૂગ્યા જો. મેં કીધું બાપુજી વાડીએ કાંઈ નથી, હું કરું, ઉનાળો છે ને ઉવા જો ને ઘડીક. તો કે વાડીએ જા, વાડીના જે ખેતર હોય ને એમાં સાહે સડી જા, 4 5 10 4 પાણા હોય ને, પાણા 7 8 પાણા, એ પાણા લઈને શેઢે મૂકી દેજે. કેમ? એ કે તું શેઢે મૂકીશ ને એટલે ઉપરવાળો રોજીથી બંધાઈ ગયેલો છે કે આવડા વાડી આવ્યો હતો એની હાજરી પૂરવાની છે, એટલો એ રોજીથી બંધાઈ ગયેલો, એટલે અખંડ રોજી હરી તારા હાથમાં આવ્યો. અને અમુક અમુક પેઢી જે 10 વાગ્યે જાગે, ગુજરાતીનો આઠડો થઈને ગોદડા તો ઓઢવા નથી, બાના શિવેલા હું કામ ધોવા પડે છે એટલે ડોવું, ત્યાં બીજું કઈ વાંધો નથી કાંઈ ત્યાં, નકર મોટા એમ જ થયા છે. ઓલા બ્લેન્કેટિયા નથી આવ્યા વેત વેતના રૂસડાવાળા, 5,000ના 10,000ના હાથ ફેરો એટલે હરી જાય મારું દીકરું. હવે આખા ઘરની હવે 25,000ના બ્લેન્કેટ હોય નીંદર નથી આવતી. લ્યો સવાર જાગીને 10 ખોડભાઈને દેવાના છે, 20 વલ્લભભાઈને દેવાના છે, કાં ઓઢો ને 20,000ના ગોદડા, ખબર પડે.
પણ એક દિલથી કહી દઉં, જેથી તમને પ્રકૃતિમાં નીંદર ન આવે ને, તમને આખી રાતમાં નીંદર ન આવે ને, બહુ તડફડિયા આમ ફળવા પડતા હોય ને, પડખા ફરવા પડતા હોય ને, તો એકાદું ગોદડું એવું ઘરમાં રાખજો, આપણી બાએ સીવેલું હોય. હું કામ એ થોડોક બાપુજીનું ખમીસનું થીંગડું લીધું હોય છે, કાકાનું ખમીસનું થીંગડું લીધું હોય છે, આ બધાના ટેપે ટેપે એક વખત તો એને સંસ્કૃતિને વીણી નાખી છે, તો જ તમને મને એમાં ટાઢીક નીંદર આવે છે. હજી તમે વાણવાળો ખાટલો લ્યો અને બાનું જૂનું ગોદડું લઈ લ્યો, તમને એ બ્લેન્કેટ જે ઓલા હોય ને આમ ડનલોફના ગાડલા, એમાં નીંદર નહીં ને એટલે આમાં ઘાટી નીંદર આવશે. હું કામ બાએ સીવેલું છે, કેમ નથી સમજતા તમે? એ અમુક અમુક નથી એમ 10 વાગે જાગે ને મને ઓઢા હોય બ્લેન્કેટ ને એમ એના કાનમાં કેટલું વાગતું છે ને કાનમાં કાળા ડીટિયા ભરાવ્યા હોય. આપણે 10 ફૂટ શેઠ હોય ને તો આપણને સંભળાય. ગામડામાં તો વાંધો નથી, પણ મહાનગરમાં બહુ 10-12 શાળીનો ગાળો હોતી ને હોતી એક અમે બેન અમારું એક ટીન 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 બ્રિટાનિયા જેવું, બીજું કાંઈ નહીં. બે બિસ્કીટ વસાડે એક મલાઈ, બીજું કાંઈ નહીં. યો સમજાય ને વંદન, એનું કાંઈ ન થાય. એને કોણ સહાનુભૂતિ દેવા જાય? એને જેથી તકલીફ પડશે તેથી એને ખંભે હાથ મૂકીને કોઈ કેનારો તો હોય છે ને, તો બીતો નહીં, હું બેઠો છું. આ ત્રણ ભાઈઓ છે. આજ તો મેં અશોક બાપુ ને, હા, એને મેં પહેલી વાર જોયા, બોલો આજ. પણ એક વખતે મને એવું ન લાગ્યું કે આ મિત્ર જેવા હોય એવું લાગે. જો આનામાંથી કંઈક શીખવા જેવું છે, જોયું? અને ભજન ભેળ્યું કહેવાય અને ભજનને હાંચવું કહેવાય. અત્યારે વાંધો શું છે ખબર છે? એટલે ઓલો આવડો 10 ફૂટ શેટા હોય ને આમ, તો આ એના કાનમાં હું વાગીને આપણને સંભળાય. બોલો, નકરું મ્યુઝિક નો જ અવાજ આવે. હવે એના કાનમાં લઈને આપણા કાનમાં નાખી મ્યુઝિક યુઝ ગીત જ આવે, ઝલક દીકલા જા, અને ભાખરી ભેળું કરો કોક. આ 10 વીઘા છે એ આમનું 20 જાય. 10 વાગ્યા જાગે એમાં હું આમાં કરી લેવું તમારે? સહજ રીતે તમે જોવા જાઓ, કેમ કે આપણા વડીલોએ કેટલું કેટલું હાંચવું છે એ તો તમે કોક જોવો યાર. હવે ક્યાં ક્યાંય બંદૂકો તલવારું લઈને કોઈને મારવા જવા પડે એવું થઈ ગયું છે. હે, 1500 વર્ષ એક નો થયા, જેને લૂંટવું હતું એ લૂંટીને વી ગયા, પણ હવે તો એક થઈ રામના રાજ આવ્યા. જેની આપણને આતુરતાથી રાહ હતી ને આવી ગયા. હવે તમારાથી કેટલું હચવાય એ જોવો. શાસ્ત્રો હચવા હે, ઉપનિષદો હચવા હે, નીતિ શતકો હચવા હે, વૈરાગ્ય શતકો હચવા હે. વસ્તુ એ બને છે, છોકરો એક હોય ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો છે, ભણાવાય, શું કામ, પૈસા હોય તો ભણાવવાના જ હોય ને, અને શિક્ષણ તો હોવું જોઈએ, સવાલ જ નથી. પણ શિક્ષણની સાથે સાથે શિક્ષણ, અત્યારનું શિક્ષણ છે ને એ દીકરા દીકરીઓને પગ ઉપર ઊભા રાખતા શીખવાડે, પણ બાપ પાસેથી મળેલી સમજણ, મા પાસેથી મળેલી સમજણ, મોહાળમાંથી મળેલી સમજણ એ સમાજમાં હાલતા શીખવાડે. શિક્ષણ ભલે ગમે એટલું હોય સાહેબ, અને સમાજમાં હાલતા શીખવાડે કે અરે હું કોનો ભાણિયો છું એ તો જો મારાથી આ ન થાય, હું કોનો દીકરો છું મારાથી આ ન થાય. માફ કરજો, અમુક અમુક વસ્તુ બહુ બહુ અટપટી થતી જાય. સવારે અમુક અમુક જાગે છે ને એ ગામનું લોહી પીવા જ જાગે છે.
એને એ નક્કી કરીને જ નીકળે, આ તો દહનું લોહી પીવું છે, માવો તો કે કોકનો ખાવો, સા તો કે કોકની પીવી. અને પછી આમ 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 તમે આમ એનું મોઢું જોવો ને તો એમ જ લાગે, ઓહો આ તો ડાલા મથો લાગે છે. ખિસ્સામાં હાથ નાખે સિલાઈ ભટકાતી હોય. એને એક જ કામ કરાય, કાંઈ ન આવડતું હોય ને તો 5 ઝાડવા વાવવાનું ચાલુ કરે. આખા મહિના 5 ઝાડવા વવાય. પ્રકૃતિ એને પૂઈન આપે, પ્રકૃતિ એના કામ કરે. પણ જેને કાંઈ કરવું જ નથી એનું શું કરો તમે? હે, કેટલું આ વડીલો આપણને કેટલું દઈને ગયા. એક જ વસ્તુ માર્ક કરવાની છે. હું એમ જ કે ભજન ઉપર ભરોસો રાખજો. કાંઈ ન થાય તો દિવસની અંદર 5 આમ થોડુંક થોડુંક ભલે ને રોટલી ફૂંકાઈ ગયેલી એને ભૂકો કરીને થોડુંક વેરતા જાય, કીડિયું ખાહે, તમારી હાથ પેઢીના પૂર્ણ આપતું જાય. વિચાર કરો, કૂતરાને અડધો રોટલો નાખો. આપણે ગામડામાં રિવાજ છે, કોસરીમાં જમણવાર થતો ને કાં મીંદડું આવીને બેઠું હોય કાં કૂતરું આવીને બેઠું હોય, એને ખબર હોય આ ઘેરે હું જઈશ ને એટલે પાછો નહીં આવું. કેમ પાછું નહીં એવું તમે હજી સમજ્યા નથી. એક જૂનો જોક છે, ધીરુભાઈ સરવૈયાનો જોક છે. એક બાપા ડેલીના ખાનામાં બેઠા હોય ને, કૂતરાને ન ખબર હોય કે બાપા ડેલીના ખાનામાં બેઠા ને ડેલી બંધ હોય તો ઓલું આમ આમ ખોતરી ખોતરી એમ હળુકનારાના મંદિર આવે ને, એમ આખે આખમાં મંદિર તો આવી ગયું ને, પછી એમ બાપા આમ લે આ લે લે તમે અહીં બેઠા છો. બાપા કે ઉપર ઉપર રોટલો, હવે ઘરમાં કાંઈ પડ્યું છે? એ કે કાંઈ નથી. કે કેમ? કે મહેમાન આવ્યા છે, રોટલો નથી. તો કે ના ના, તો ભાઠો લાવો, ખાધા વગર નો જ આવો જોઈએ. એને એક ભાઠો મારે વાં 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 કરતું જાય ને ખરાબ જતું જાય. તારી ત્રણ પેઢી હારો ન થવા દો, ત્રણ પેઢી હારો ન થવા દો. એટલે અમુક અમુક ઘેરે જાય ને તમે જોજો, એ મેં નહીં તમે બધાએ સાંભળ્યું છે. મા બાપ હારા હોય, કાકા કાકી હારા હોય, ગૌઢાબાઈ હારા હોય, પછી ઘરમાં કોઈ છોકરું બિચારું આમ થોડુંક ખોટવાળું જન્મું હોય ને તો અડધું ગામ કહેતું હોય એ આખું ઘર હારું, પણ આ ભાભાના પાપ નડ્યા છે. પણ ભાભાએ નકરા કૂતરાને ભાઠા જ માર્યા હોય, શું કરો તમે? હે, એ વડીલો ભજન હાંચવા છે. હેજી અખંડોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય. વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. મંદિરના ઓટલે બેઠા હોય ને તેને આખો દી વિયા જાય. જો તમે એને કાંઈ કરવું પડે નથી, મોબાઈલ એ નથી, સાપું કાંઈ નહીં. 100 વીઘાના કોરામાં કપાસિયા સોંપીને મંદિરને ટેકો દઈને પછી પૂછે,
વલ્લભ, હા આ ડોહો આવશે કે નહીં આવે?
કેટલું સાહસ કરે છે એ જો. આપણે ભાગ્યશાળી છે કે આવી માવડીઓ આપણને મળી. તો જુઓ તમે, હું કોઈ માવડીઓ આવી મળી એટલે એનો મતલબ બીજો અર્થ ન સમજતા. મને ગમે છે કે ગામડાની માવડીઓ એટલી શુદ્ધ માવડીઓ છે, ભલે અંગૂઠા સાપ છે, બિચારી ભોળિયું બહુ, એને કાંઈ ખબર નથી. એને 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 ભેં દોવા ન દે ને તો લ્યો બોલો એમ કે હે માતાજી આને શું કંઈક નજર તો નહીં લાગી ગયું, આટલી ભોળિયું છે જો ખરા. હે, એટલે આ જે સંસ્કાર, રીતિ રિવાજ, પરંપરાઓ, ભજન આજે મને તમને મળ્યું છે ને, એ ખરેખર કૃપાથી મળ્યું છે.
નાની માં એ તો જુઓ આઈબા. હે, આપણે આપણા આ સંબંધો કેટલા પવિત્ર છે એ જુઓ. મામાની ઘેરે હોય મામી જ કહેવાય, કાકાની ઘેરે હોય એને કાકી જ કહેવાય. હે, આવા સંબંધોના આપણને નામ આપ્યા છે. જેવું તમે ભારત વટો, father in law, mother in law, aunty, લગભગ બધી કંઈ શબ્દોમાં મેળ નહીં. હું આ ધીમે ધીમે શરૂઆત હું કામ કરું છું ખબર છે? એણે કરુણ રસમાં પહેલાં મને લઈ ગયા આવડા. એટલે હું મારી જાતની અંદરથી ગોતું છું કે મારે ક્યાંથી શરૂઆત કરવી. અને તમને બધાને ખબર છે કે મને નથી દોહો આવડતો, નથી કાંઈ એવું કાંઈ એવી એમ અડડમ ફડડમ કાંઈ ન કરે એમ છે કે આગળ વાતો કરી. પણ એક પાકું છે કે અહીંયા મારા સંતો બેઠા છે ને એટલે જેટલું પણ અહીંથી બોલાશે ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ. મેં કીધું એમ કલાકાર 5000 નો હોય તો ભલે ને 5 લાખનો હોય તો ભલે, ખરેખર અમને ઉજળા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો છે. એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. આ બધા પાયાના પથ્થરો જાહેરમાં કહું, એમાં અમારા મુના બાપુ 4000માં લઈ જતા, પણ ભાવથી લઈ જતા. સામે ટુ વ્હીલ લઈને મોકલે, એના નાના ભાઈને ગાડી લઈને મોકલે. બસ સ્ટેન્ડે રોડે ઊભો, કાળો ઠેલો હોય, બે જોડી કપડાં, 600 600 વાળા બે જબ્બા હોય. હા, આમ ઊભી બજારમાં આવેલા હતા ને એવું જ લાગે કાનમાં મેલ કાઢવા વાળો આવેલો હવે. એના એ જ છે એમ મારો કહેવાનો ભાવ એ. એટલે તમારા થકી જ આવીએ છીએ અમે. પ્રેક્ષકો જ ન હોય, સાંભળનારા જ ન હોય તો અમારી શું વેલ્યુ? હાલો કયો, અમારી કોઈ વેલ્યુ નહીં. મને તો હરખ તો એ થાય છે કે મારી ઘેરે કોઈ નથી સાંભળતું એટલે તમે સાંભળો છો. પણ જરૂર બધી વસ્તુનું છે. હાસ્ય એટલે એવું ન સમજવું, હાસ્ય ઘણી પ્રકારના હાસ્ય હોય, મને એનું વર્ણન નથી આવડતું. એ શાહબુદ્દીનભાઈ રાઠોડ હાસ્યનું વર્ણન કરે, ખટ હાસ્ય, એ અલગ અલગ કટ હાસ્ય ને એવા બધા. પણ અમને એટલી ખબર પડે કે કોઈક નિમાણો થઈને બેઠો હોય ને એને ખંભે હાથ મૂકીને એમ કહેવાનું, હું એલા ભલા માણાવો કરોડોનો દેહ મળ્યો છે, હે, એક ચહેરા ઉપર એક સ્મિત લાઈન. અમે અહીંથી ગમે એટલું બોલીએ ને અમુકને દાંત જ ન આવે, તેમાં કંઈ કલાકારનો થોડો પ્રોબ્લેમ હોય, એને ઉપરથી સર્કિટ ફિટ ન થઈ હોય કે આમાં દાંત કાઢવા કે આમાં ન કાઢવા. બિચારો ઘણા ન અદબ વાળીને બેઠા, કાકો ઓલો ભત્રીજો કે ઠોહો મારીને કાકા ઘડીક તો દાંત કાઢો, ઓલો કયુંનો બળ કરે, ઠેઠ સુરતથી આવ્યો. તે શું કે ખબર, 35 વર્ષ તાર કાકીને લાવ્યો છો, એની સામું જોઈને દાંત નથી કાઢ્યા, આ ઝભ્ભાવાળા સામું હું કામ દાંત કાઢું? નો થાય, નો થાય, ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાત. આવડી મોટી મેદનીની અંદર કેમેરાવાળાએ કદાચ તમારી સ્માઇલ કેચઅપ કરી લીધી હોય, ત્રીજી ચોથી પેઢીએ કદાચ એ વિડીયો આડો આવ્યો હોય ને, તો છોકરાઓને થાય ખરું કે કાકા ને મોટા બાપાને કહેતા હતા ને એ માયલું બાપુજી હતું નહીં, પણ બાપુજી દાંત બહુ કાઢે.
હું તો એટલા માટે ભાગ્યશાળી છું કે મને ઈશ્વરે અહીંયા ગાંડી ગીરમાં જન્મ આપ્યો. મારું ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા ગામ, મહેસાણા અમારો પ્રોગ્રામ હતો. તો કલાક દોઢ કલાકનો રાઉન્ડ થયો ને એટલે એક દાદા મારી પાસે મને કે દીકરા મજા કરાવી. હા ભાઈ. મેં કીધું બાપા એ તમારો પ્રેમ છે. નહીં ચોખ્ખી મજા કરાવી યાર, વજનવાળી મજા હતી હા દીકરા. મેં કીધું હા બાપા હા. ચો ગામનો? મેં કીધું મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા. મને કહ્યા ધારી તાલુકો હો? મેં કીધું હા. તો ધારી તાલુકો હો તો બે અક્ષરનું કેમ? અમુક તત્વજ્ઞાની હોય ને, આપણાથી મોટા કલાકારો નીચે બેઠા હોય, તમારી બુદ્ધિ તીક્ષ્ણ હોય તો તમે જિંદગીમાં કોઈ દાંત નહીં કાઢી શકો, નહીં કાઢી શકો, નહીં કાઢી શકો. હું કામે અહીંથી જેટલું પણ બોલે ને હું કે એ મારો દીકરો બણગા ઠોકે ભાઈ લાગે તને એમ, કાલ સવારનું હજી આવ્યું છે જોજો તમે. મને કે તારી તાલુકો હો તો બે અક્ષરનું કોઠાવાળા પીપરિયા ગોમડું. મેં કીધું હા. તો કે એટલું બધું લાંબુ નહીં પડતું લખવામાં? મેં કીધું ના ના છે એ છે. મને કે નહીં લખવામાં લાંબુ પડતો હ. મેં કીધું ના ના અમારે કઈ બાપ દાદા કઈ નથી ગયા કે લખવામાં લાંબુ પડે કોઠા કાઢીને પીપરિયા લખજો, છે એ છે. મને કે નહીં દીકરા ચલો લાંબુ તો પડતું હ. મેં કીધું આજકાલનું ગામનું નામ નથી, 5000 વર્ષ જૂનું ગામનું નામ છે. મને કે રહેવા દે દીકરા, 10 બાય 10ના સ્ટેજ ઉપર ફાંકા મેલાય નીચે ઉતરીને હતા એવા ને એવા થઈ જવાય. મેં કીધું ના ના છે સાચું કહું. મેં કીધું. મને કે ચો રીતે? મેં કીધું એનું પ્રૂફ આપું. મહાભારતના યુગમાં અર્જુનનો છોકરો કોણ? તો કે અભિમન્યુ. મેં કીધું એના માના પેટમાં, એના ઉદરમાં હતો, માના ઉદરમાં તો કેટલા કેટલા કોઠા સાંભળ્યા? મને કે અહીંયા હાથ. મેં તો રણભૂમિમાં કેટલા જીતો? કે ચલ્યા 6. મેં કીધું એક ઘેટો એ ક્યાં? તો કે એની નહીં ખબર. મેં કીધું અમારા ગામમાં હતો, ત્યાંથી કોઠાવાળા પીપરિયા પડ્યું એમ. કેમ કે આપણું આજે પરગણું રહ્યું ને એ પ્રકૃતિનું પરગણું છે. આ અમારે અહીંયાથી ગીરનું મોઢું પડે ને અહીંયા તમારે છેડો આવી ગયો. એટલે જ કોક કવિને લખવું પડ્યું છે ને કે નરસૈયોને દત્ત બિરાજ જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા, એની ડણકું કાઠિયાવાડી છે કે પરબ હતાદાર વીરપુર પાળિયાદ ને બગદાણે હરિહરના જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગુની ટેક કાઠિયાવાડી છે. કે ખાંભીએ ખાંભીએ સિંદુરીઓ રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. સાહેબ લાકડી લઈને તોપું તગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે ને ગોકુળીઓમાં ગમ્યું નહીં અને મથુરા મેલી ભાગ્યો જ્યાં રણ રણ જઈને છોડ થયો, ભલા માણાય કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આપણે ભાગશાળી છે મારા બાપ, તમે જોવો તો ખરા. ગામડામાં એક વસ્તુ બહુ સારી, અહીંયા કોઈ બીમાર માણસ હોય ને તો હૂંફ બહુ કાયમ આવે.
અને એક ઓહળિયા કાયમ બહુ આવે. મહાનગરમાં એ નથી, તમે જોજો, હૂંફ નામનું કાંઈ નથી અને ઓહળિયા નામનું કાંઈ નથી. આ બધાને ખબર છે કે બાજરાનો રોટલો ને દૂધ ખાતા, ખીચડીને કઢી ખાતા, તેથી દવાખાને ભાગ્યે જોવા મળતા, દવાખાના નહોતા મળતા. હું કામ પાકો ખોરાક હતો.